મોહનભાઈ, ક્યાં જઈને આવ્યા?
કચરો નાખીને.
અત્યારે અત્યારે એક વાગ્યો છે. એક વાગે ટ્રેક્ટર લઈને કચરો નાખવા ગયા હતા. સફાઈ કામ રાત્રિનું જે ચાલે છે એની તમે ગઈ અગિયાર તારીખે, સાતમા મહિનાની અગિયાર તારીખેથી ફરજ સંભાળી છે, બરાબર? જ્યારથી આ જવાબદારી આપણે લીધી ત્યારથી હું જોઉં છું કે સતત તમારી જે છે એ કામગીરી બોલે છે. તો એમ કહેવાય કે આપણે માંડલ ગામને સ્વચ્છ બનાવવું છે, સુંદર બનાવવું છે, તો પહેલી જવાબદારી આપણી બને છે, બરાબર ને? એ તો માનો છો ને તમે?
સાચી સાચી.
એક દિવસ પણ આપણે અત્યાર સુધી તમે રજા નથી પાડી, સતત જે છે એ ફરજ પર આવો છો રાત્રે, અને આપણા મજૂરોને પણ આપણે એક દિવસ રજા પાડવા દીધી નથી. જ્યારથી આપણે આ જવાબદારી સંભાળી, તમે જ્યારથી તમે ટ્રેક્ટર ચલાવો છો, જ્યારથી તમે આ સફાઈ કામમાં જોડાયા ત્યારથી એક દિવસ પણ તમે રજા પાડી નથી.
હમ.
અત્યારે એક વાગ્યો છે રાત્રિના, લોકો ઘરમાં સૂઈ ગયા છે અને તમે આજે ટ્રેક્ટર લઈને જે છે સફાઈ કામમાં સતત વ્યસ્ત છો, એ બાબતે તમને પણ ધન્યવાદ. ખૂબ બિરદાવા જેવી કામગીરી છે, કારણ કે લોકો જ્યારે પોતાના ઘરમાં સૂઈ જાય ત્યારે સફાઈ કામદારો જે છે એ પોતાની ઊંઘ બગાડીને કામ કરવા જાય છે, અને જ્યારે લોકો સવારે વહેલા ઉઠે ઊંઘમાંથી એ પહેલાં એ લોકો ત્રણ ચાર વાગે નહીં ધોઈને અને ઘરેથી બહાર નીકળી જાય પોતાના બાળ બચ્ચાઓને મૂકીને, અને આખું ગામ સાફ કરે છે. આ જે કામ જે છે દુનિયાનું સૌથી ઉત્તમ કામ છે, પરંતુ લોકો એને ગમે તે સમજતા હોય, ગંદુ કામ સમજે છે. માંડલ ગામમાં સરપંચશ્રી તરફથી તમને કેવો આમ પ્રતિસાદ મળે છે
સારો છે, કોઈ હેરાનગતિ નથી.
અને સંતોષકારક તમને કામગીરીમાં અત્યારે જે છે એ ફરજ બજાવો છો એમાં કોઈ તકલીફ કે
કઈ જ કઈ જ તકલીફ નહીં, બધું સારી રીતે પતી જાય.
કોઈ અડચણ થતી હોય, કોઈ તમને ટોર્ચર કરતું હોય, બોલતું હોય?
કોઈ કોઈ ટોર્ચર નહીં, સારી રીતે કામ થાય બધું.
સરપંચ સાહેબની કામગીરી સારી છે એમ કહેવા માંગો?
હમ, સારી છે.
પહેલાં આપણે મોહનભાઈ સફાઈ કામદારો સાથે અત્યાચારો થતા એ મેં નજરે જોયેલું, તમે પણ જોયું હશે કે જે તે વ્યક્તિઓ આવીને હાલી મવાલી એમ હાલિયા મવાલિયા આવી જતા અને સફાઈ કામદારને ખખડાવતા, ગમે ત્યાં કામ કરતા હોય તો કે એ આટલો કચરો લઈ લેજે, આ કરી લેજે, તે કરી લેજે, બરાબર છે?
હમ. હા હા જી. હમ.
અમુક તો એના ફોટા પણ પાડતા, અમુક તો વીડિયો પાડતા કે આમ જ્યારે બહુ કરોડોનું કૌભાંડ કરતા હોય ને વાલ્મીકી સફાઈ કામદારો, એવી રીતે એની ખબર વોચ રાખતા એમ, આતંકવાદીઓ ઉપર કેવી વોચ રાખે એવી વોચ રાખતા. તો જ્યારથી આપણે કામ સંભાળ્યું ત્યારથી તમને કોઈ પણ પ્રકારનો અત્યારે અડચણરૂપ છે?
નથી.
જે લોકો આવી રીતે હેરાન પરેશાન કરતા હતા, ટોર્ચરિંગ, એ બધું બંધ થઈ ગયું ને?
હમ.
અને સફાઈ કામ કરવામાં મજા આવે છે કે નહીં?
બહુ જ મજા આવે છે. મોડા જઈએ તો પણ વાંધો નથી આવતો, આમ મજા આવે એમ.
બરાબર.
ટાઈમ નીકળી જાય તો કામમાં બધું.
બીજું કે કામ કરવામાં પહેલાં તમને ડિસ્ટર્બન્સ થતું, બરાબર છે?
હમ, અત્યારે કોઈ ડિસ્ટર્બ નહીં.
કામ પણ ના કરી શકતા, કેમ કે ધારો કે આપણે કોઈ પણ ફરજ ઉપર હોય મિત્રો, તમે ધારો કે નોકરી પર છો અને કોઈ પણ વ્યક્તિ આવીને તમારે સારું કામ કરવું હોય ને, કોઈ પણ વ્યક્તિ આવીને તમને ધમકાઈ જાય ને, એટલે તમે એની સામે બોલી ના શકો, લડી ના શકો, એટલે માનસિક રીતે એક તમે છે ને આમ ડીમોટિવેટ થઈ જાઓ, હતાશ થઈ જાઓ કે ભાઈ આ વ્યક્તિ આવીને બોલી ગયો, પછી તમારું કામમાં પણ મન ના લાગે. જેમ કે આપણે ઘરમાં કોઈ બેન દીકરી કામ કરતી હોય છે અને તમે એને વઢો તો વાસણો પછાડે પછાડે ને, કામ કામમાં વાસણો પછાડે, જમવાનું કામ હોય કે ગમે તે હોય તો એનું પણ મૂડ આઉટ થાય છે ને.
સાચી સાચી વાત.
તો સફાઈ કામદાર પણ માણસ છે, બરાબર છે? સફાઈ કામદાર કોઈ મશીન નથી કે મશીનની જેમ સતત કામ કરે ને તમે કોઈ તમારી ઈચ્છા મુજબ જ કામ થાય, બરાબર છે? સફાઈ કામદારને જે વેતન મળે છે એ વેતન પ્રમાણે એ લોકો જે કામ કરે છે ને એ પાંચસો ગણું વધારે કામ કરે છે. જે વેતન મળે છે ને એના કરતાં પાંચસો ગણું કામ એ લોકો કરે છે. કારણ કે એકવાર તમે ગટરમાં ઉતરીને બતાવો, એકવાર તમે ગંદકીમાં હાથ નાખીને બતાવો, એકવાર તમે ઝાડુ મારીને બતાવો, વાંકા વાંકા તમે ખાલી દસ મિનિટ વાંકા ઊભા રહો, ખાલી આમ કમરથી વાંકા દસ મિનિટ તમારા ઘરમાં ઊભા રહો, તમને ખબર પડી જાય કે કેવી કમર દુખે છે.
સાચી
સફાઈ કામદારને ચાર કલાક સુધી સતત વાંકા વાંકા કામ કરવાનું, અને એમાં કેટલાક હાલિયા માવલિયા આવીને જો ખખડાવી જાય કે મારી દુકાનેથી કેમ કામ આમ નથી કર્યું, અહીંથી કેમ કામ કર્યું નથી, તો એ લોકો એ હતાશ થાય. એ માણસ છે, એમને પણ સંવેદનાઓ છે, લાગણી છે. એટલા માટે એવી રીતે પરેશાન કરશો નહીં મિત્રો. આપણે જવાબદારી લીધી છે કે માંડલ ગામને આપણે સુંદર બનાવવાનું છે, સ્વચ્છ બનાવવાનું છે, એ જવાબદારી બખૂબી નિભાવીશું, એમ ઈમાનદારીથી નિભાવીશું. અને મેં કીધું છે કે જ્યારે પણ સફાઈ કામદારની કોઈ પણ ફરિયાદ હોય તો તમે સીધો ડાયરેક્ટ મને ફોન કરો, આપણે ફેસ ટુ ફેસ મળીને એની ઉકેલ લાવી નાખશું. તો મોહનભાઈ, તમારી જે કામગીરી છે હું જોઉં છું, તમારું ધ્યાન નથી હોતું, પણ હું રાત્રે તમે જ્યાં કામ કરતા હોય ત્યાં આંટો મારું છું. રાત્રે એક વાગી ગયો હોય તો દોઢ વાગી ગયો હોય તો અમુક બે અમુક વાર બે બે વાગ્યા સુધી. અને બીજું મેં એવું પણ જોયું છે કે ચોમાસામાં વરસાદમાં, ચાલુ વરસાદના અંદર સફાઈ કામદારો પલળતા હોય છે પણ કામ કરતા હોય છે. કેમ? એક મનમાં છે કે ભાઈ આટલું કરી લેવું છે, આવું ખોટા હરામના પૈસા લેવા નથી, એટલે કામગીરી કરતા હોય છે, બરાબર? તો મોહનભાઈ, તમે એક મહિનાથી જે કામ કરો છો એ કામ બિરદાવવા લાયક છે. કોઈ બિરદાવે કે ના બિરદાવે, ગામનો કોઈ પણ વ્યક્તિ તમને શાબાશી આપે કે ના આપે, હું સેલ્યુટ કરું છું, કારણ કે મારા સમાજનો વ્યક્તિ છે અને એ આજે એકદમ સુરક્ષિત રીતે અને શાંતિથી ખુશીથી કામ કરી શકે છે, એ વાતનો મને આનંદ છે.
Thank you.
અને જે કામગીરી તમે કરી રહ્યા છો એ તાકાત નથી કોઈની કરી શકે, સમજ્યા?
સાચી વાત.
ટ્રેક્ટર ચલાવી લેવું આસાન છે, બરાબર, પણ જ્યારે ગંદકીમાં ઉતરવાનું આવે ને તો કોઈ સમાજનો વ્યક્તિ તૈયાર ના થાય, એમાં વાલ્મીકી સમાજ જ તૈયાર થાય છે. તો એટલા માટે વાલ્મીકી સમાજનો અધિકાર હોવો જોઈએ આ દરેક જગ્યા પર કે અગર ગંદકી વાલ્મીકી સમાજ સાફ કરે ને તો એ ટ્રેક્ટરનો ડ્રાઈવર પણ વાલ્મીકી સમાજ બને, બરાબર છે?
સાચી
એટલે તો એમનો અધિકાર આપો તમે, મૌલિક જે માનવતાની દ્રષ્ટિએ તો અધિકાર આપો.
તો મોહનભાઈ, કેવું લાગે છે તમને આ નોકરી કરીને?
બહુ આનંદ મળે છે અને આમ સારી જગ્યાએ બેસું છું અત્યારે ટ્રેક્ટરમાં.
પગારમાં અટકાયત કોઈ થાય છે?
ના, પગારમાં કંઈ જ નહીં.
પૈસા મળી જાય છે ટાઈમસર?
ટાઈમુ ટાઈમ પૈસા મળે.
સરપંચ સાહેબે કોઈ દિવસ તમને ફોન કરીને કોઈ બોલ્યા હોય કે કંઈ ઊંચું નહીં જવું?
ના ના, કઈ સરપંચ સાહેબ કોઈ જ નહીં બોલ્યું ફોન બોન કરીને એમ.
બીજા કોઈ વ્યક્તિ હવે બોલે છે?
ના, બસ કોઈ નહીં.
ગ્રામ પંચાયતમાં પહેલાં જે તમને બોલતા હતા અમુક લોકો, બરાબર છે, એવું અત્યારે કોઈ તમને અડચણ ખરી, ટોર્ચર ખરું?
હમ હમ. ના, નહીં, કોઈ અડચણ નહીં, કોઈ ટોર્ચર નહીં.
નરેશભાઈ જે છે એ ગમે ત્યારે પણ ફોન કરે છે કામ માટે કે ક્યાં કામ પહોંચ્યું કે શું પહોંચ્યું, બરાબર છે?
હમ.
ત્યારે તમે રેગ્યુલર ફોટા નાખી દો છો.
હા.
રેગ્યુલર એક જે જગ્યા પર તમે હાજર છો એ ટ્રોલીમાં કેટલો કચરો ભરાય છે એનો તમે રેગ્યુલર ફોટો નાખો છો. એ કામગીરી પણ બહુ સારી છે. તો સરપંચશ્રી બાબતે કંઈ કહેવું છે તમારે હવે?
સરપંચશ્રી માટે તો એવું જ કહવું છે કે ભાઈ, આજે કામગીરી થાય એ રીતની ચલો હવે સારી થાય.
સારી કામગીરી છે ને?
સારી, કોઈ જ નહીં.
કોઈ ફરિયાદ નથી ને? હવે હવે કોઈ જે પહેલાં જે મનમાં ચિંતા હતી ને આમ જે ડર હતો કે કોઈ આઈને લડી લેશે, કોઈ આઈને બાજી લેશે, કોઈ ચિંતા નહીં, શાંતિથી નોકરી કરી શકો છો ને?
હવે તો કોઈ ચિંતા નહીં. સરપંચશ્રી આયા, હા, એ આયા તારની સારું છે.
મિત્રો, મારે તમને આ વિડીયો એટલા માટે બતાવવાનો હતો કે આ આપણા મોહનભાઈ જે છે, સાચું નામ એમનું હરેશભાઈ છે. તમે જુઓ કે આ ગ્રામ પંચાયતનું ટ્રેક્ટર એ ચલાવે છે અને ડ્રાઇવિંગ પણ એમનું બહુ સરસ છે, સ્વભાવ પણ બહુ સારો છે, નિર્વ્યસની વ્યક્તિ છે, ક્યારેય કોઈના જોડે સંઘર્ષમાં ઉતરે નહીં એવા વ્યક્તિ છે. અને તમે જુઓ કે જ્યારે સમય થઈ જાય તો પોતાની ફરજ પર હાજર થઈ જાય છે. અત્યારે રાત્રિના એક વાગ્યા છે ને ટ્રેક્ટર જે છે એ ખાલી કરીને આવ્યા છે કચરો. તો મિત્રો, આવા વ્યક્તિઓને જ્યારે તમને મળે ને રસ્તામાં, તો એકવાર તમે એને બે શબ્દ સારા કહેશો ને તો એને પણ કામ કરવાની મજા આવશે. એટલે જે પણ લોકો માનવતામાં માનતા હોય, જે ખરેખર કામને બિરદાવવા માંગતા હોય, કામગીરી જોઈને જેને આનંદ થતો હોય, તો તમે બે શબ્દો સારા આ વ્યક્તિને કહો કે મોહનભાઈ તમારું કામ જોરદાર છે, તો એને મજા આવશે. બસ આ આપણે કરવાનું હતું, મારે તમને બતાવવાનું હતું કે એમની ફરજ ઉપર એ જે કેવી કામગીરી કરી રહ્યા છે. માંડલ ગામના સરપંચશ્રી જે છે એમને પણ વિનંતી છે કે આવા લોકોની કદર કરે અને ખુશ છે એમનાથી લોકો, એ બહુ મોટી વાત છે. કારણ કે એવું બનતું હોય છે કે ઘણીવાર જે છે એક માનસિક ટોર્ચરના કારણે લોકો હારી જતા હોય છે અને કામ ફરજ મૂકી દેતા હોય છે. પણ મોહનભાઈ જે છે એમના શબ્દોથી આપણને એ જાણવા મળ્યું કે અત્યારે એમને સરપંચશ્રી જે છે એમનાથી સંતોષ છે, કોઈ પણ પ્રકારનું એમને જે છે એ ટોર્ચરિંગ નથી. ભલે મોહનભાઈ, તમારા ભવિષ્ય માટે જે પણ શક્ય હશે અમે કોશિશ કરીશું. તમને જે સેલરી મળે છે એમાં કંઈ વધારો ઘટાડો કરવાનો આવશે તો પણ એ પણ આપણે સરપંચશ્રી સાથે મળીને વાતચીત કરીશું, અમને વિશ્વાસ છે કરશે. બીજું કે ફરજ પર ક્યારેય પણ કોઈ પણ પરેશાની થાય તો તમે સીધા સરપંચશ્રીને ફોન કરી શકો છો. એનું કારણ કે માંડલ ગામના સરપંચશ્રી એટલા ફ્રેન્ડલી છે કે ગામનો કોઈ પણ નાગરિક સીધો એમને ફોન કરીને વાતચીત કરી શકે છે. તો જ્યારે તમને એવું લાગે તો તમે એમને પણ ફોન કરી શકો છો, મને પણ ફોન કરી શકો છો. ભલે, મળીશું આપણે બીજા વિડીયો સાથે. કામગીરી કરતા રહો અને ખૂબ આગળ વધો, ખૂબ તરક્કી કરો. પોતાના ઘરનું, પરિવારનું ગુજરાન ચલાવવા માટે તમે જે પણ કામગીરી કરો છો એ ચાલુ રાખો. કાંઈ પણ જરૂર પડે તો એની ટાઈમ અમને કહો. ભલે, મળીશું. જય ભારત, જય સંવિધાન.